દયા ભાવથી કોઈને આપેલા એક દુધના ગ્લાસની કીમત ભવિષ્યમાં કરોડો રૂપીયા બની જાય છે. ચાલો આજે આપણે એક ગ્લાસ દૂધનો સ્ટોરી સાંભળીશું. પરદેશની આ વાત છે. હાવર્ડ કેલી નામનો એક છોકરો અત્યંત ગરીબાઈ સાથે ભણી રહ્યો હતો. નિશાળની ફી ભરવાના પૈસા કમાવા માટે ફાજલ સમયમાં એ ફેરિયાનું કામ કરતો. એક સ્ટોરની વસ્તુઓ એક ઘરેથી બીજા ઘરે ભટકીને વહેંચતો. એ વેચાણના પૈસામાંથી જે કમિશન મળે તેમાંથી શાળાની ફી ભરતો અને જો ફી ભરીને થોડા પૈસા વધે તો ચોપડીઓ અથવા કપડાં ખરીદી લેતો હતો. એક દિવસ આમ જ ફેરી ફરતા ફરતા બપોરનો સમય થઈ ગયો. આકરો તડકો કેલીને પરેશાન કરી રહ્યો હતો. એના થેલામાં થોડીક ચીજો બચી હતી, પણ એ દિવસે કેમ જાણે કોઈ તે ચીજો ખરીદવા તૈયાર જ નહોતું. ભૂખ અને તરસથી એ હેરાન થઈ ગયો હતો. તડકો પણ તેની તકલીફમાં વધારો કરી રહ્યો હતો. ક્યાંક બે-ચાર ક્ષણ અટકીને આરામ કરવાની એની ઇચ્છા થતી હતી, પરંતુ કમિશન ઓછું મળશે એ વિચાર એને ક્યાંય બેસવા નહોતો દેતો. થોડીવાર આમ જ રખડ્યા પછી એને પોતાની ગરીબી અને લાચારી પર ગુસ્સો આવ્યો. હતાશાના ભાવ સાથે એણે એક ઘરનું બારણું ખખડાવ્યું. એક સુંદર યુવતીએ બારણું ખોલ્યું. "મેમ, મારી પાસે વેચવા માટે થોડીક ચીજો છે. તમે કાંઈ ખરીદવા માંગો છો?" એના અવાજમાં નિરાશા, હતાશા અને થાક ભરેલો હતો. "હા દીકરા, કેમ નહીં?" જાણે કે કેલીની પરિસ્થિતિનો એક જ પળમાં અંદાજ આવી ગયો હોય તેમ એ યુવતી બોલી. ઉત્સાહપૂર્વક એણે કેલીની બાકી બચેલી વસ્તુઓમાંથી થોડીક વસ્તુ ખરીદી પણ ખરી. કેલીના મનમાં ખૂબ જ સાંત્વના થઈ. જેનું મન શાંત થયું કે તરત જ કેલીના પેટે તેણે ફરિયાદ શરૂ કરી. પેટમાં ગડુરિયા બોલવા લાગ્યા હતા. એ યાદ આવતા કેલી બોલ્યો, "મેમ, એક ગ્લાસ પાણી મળશે?" પેલી યુવતીએ કેલી સામે જોયું. કેલીના મોઢા પર એ ખાલી તરસ્યો જ નહીં પણ ભૂખ્યો પણ છે એ સ્પષ્ટ લખાયેલું હતું. એ બોલી, "તને ભૂખ લાગી છે બેટા?" કેલી કંઈ બોલ્યો નહીં. ભૂખ તો એને કકડીને લાગેલી જ હતી. એની નાની નાની આંખોમાં મોટા મોટું આંસુ ડોકાવા લાગ્યા પણ એ આંસુ પડી જવા દે એ કેલી શેનો? તરત સ્વસ્થ થઈ બહાર નીકળે એ પહેલાં જ આંસુઓને પાછા ધકેલી એ બોલ્યો, "ના મેમ, ફક્ત પાણી જોઈએ છે. મળશે?" આટલા નાના બાળકની ખુમારી પર એ યુવતી આફરી ગઈ. કેલી માટે એને ખૂબ જ માન થઈ આવ્યું. એ અંદર ગઈ અને થોડીવાર પછી બહાર આવી ત્યારે એના હાથમાં સાકર નાખેલું દૂધ ભરેલો એક મોટો ગ્લાસ હતો. આ યુવતીએ પોતાની ભૂખ તેમજ તરસ બંનેનો ઉપાય શોધી લીધો છે એ વાત કેલી તરત સમજી ગયો હતો. શાંત મને એણે ઠંડા દૂધનો ગ્લાસ પૂરો કર્યો અને પછી પોતાના ખિસ્સામાંથી પૈસા કાઢ્યા અને બોલ્યો, "મેમ, આ દૂધના પૈસા મારે કેટલા તમને આપવાના?" "એક પણ પૈસા નહીં બેટા. સારા કામના પૈસા થોડી લેવાય? ઉલટાનો હું ભગવાનનો ભાર માનું છું કે જેણે તારા જેવા ખુમારી ભરેલા દીકરાનું કામ કરવાનો એણે મને મોકો આપ્યો અને ભગવાનના કામના પૈસા થોડી હોય?
લાગણીથી ભીની થઈ ગયેલી અવાજે એ બોલી. અંતરના ઊંડાણમાંથી એ યુવતીનો આભાર માની કેલી બહાર નીકળ્યો. આ નાનકડા પ્રસંગથી એના મનની હતાશા ખંખેરાઈ ગઈ અને નિરાશાની જગ્યાએ એક નવો ઉત્સાહ પ્રગટી ચૂક્યો હતો. એના પગમાં નવું જોશ આવી ગયું હતું અને અનેરા ઉત્સાહ સાથે એ આગળ વધ્યો. ઘણા બધા વર્ષો પછી પેલી સ્ત્રીને કોઈ ભયંકર રોગ લાગુ પડ્યો હતો. સ્થાનિક ડોક્ટરો એના રોગનું નિદાન ન કરી શક્યા. એ બહેનની તબિયત દિન-પ્રતિદિન બગડવા લાગી હતી અને બાજુના મોટા શહેરમાં આવેલા ખૂબ જ આધુનિક હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા. ત્યાંના તબીબોએ પણ નિદાન પકડવા ખૂબ માથાકૂટ કરી. કંઈકેટલી તપાસ કરી પણ પરિણામ શૂન્ય જ આવ્યું. એનો રોગ કોઈ પારખી ન શક્યું. બધા થાકી ગયા. પછી એણે જે સ્ત્રીની મંજૂરી લઈ શહેરના સૌથી મોંઘાદાટ તબીબને બોલાવ્યો. એમની હુનેર અને કાબેલિયતને કારણે રોગ તરત જ પકડાઈ ગયો. દિવસોથી રીબાઈ રહેલી એ સ્ત્રી ઝડપભેર સાજી થવા માંડી, પરંતુ એના ચહેરા પર સાજા થવાની ખુશીને બદલે ચિંતા છવાવા લાગી. એ ચિંતા હતી હોસ્પિટલના બિલની. જેને થતું હતું કે એની બાકીની જિંદગી આ બિલની રકમ ચૂકવવામાં જ વીતી જશે. કેમ કરીને એ આવી અધધ હોસ્પિટલનું આવડું મોટું બિલ ચૂકવી શકશે? આવી બધી ચિંતાઓની વચ્ચે એને હોસ્પિટલમાંથી રજા આપવાનો દિવસ આવ્યો. પટ્ટાવાળા બિલનું કવર લઈ આવ્યા હતા. ધ્રૂજતા હાથે એ યુવતીએ કવર ખોલ્યું. બિલની સમસમોટી રકમ આંકડા પર લાલ અક્ષરે લખ્યું હતું, સંપૂર્ણ ચૂકતે. એક ગ્લાસ દૂધે બધું જ ચૂકવી દીધું છે. અને નીચે સહી હતી, ડૉક્ટર હાવર્ડ કેલી, હોસ્પિટલ સુપરિન્ટેન્ડન્ટ. કેલીની સહીના શબ્દો પેલા સ્ત્રીના આંસુથી ભીંજાઈ રહ્યા હતા.